લીવર હૃદય પછીનું સૌથી ઇમ્પોર્ટન્ટ ઓર્ગન છે, બટ આપણી મિસ્ટેક એ છે કે આપણને લીવરને ઇમ્પોર્ટન્સ જ નથી આપી. તો આજે હું શેર કરું છું એક હોમ ટેસ્ટ કે જેનાથી ખ્યાલ આવી જાય કે તમારું લીવર ફેટી છે કે નથી. એના માટે દિવાલને ટચ થઈને ઊભા રહ્યો. તમારા પગની પાછળની પાની, બટક્સ, શોલ્ડર અને માથું એક્ઝેક્ટ ટચ થયેલું હોવું જોઈએ. પછી તમારે મોઢું ડાઉન કરી અને જોવાનું છે કે તમને તમારા પગની આંગળી દેખાય છે કે. જો અગર દેખાય છે ત્રીસ થી પચાસ ટકા, તો એનો મતલબ કે તમારું લીવર હેલ્ધી છે. અને જો પગની આંગળી દેખાતી નથી તો તમારા લીવર પર ફેટ જામવાનું ચાલુ થઈ ગયું છે, પછી ભલે તમારા રિપોર્ટ્સમાં આવે કે ના આવે. હા, કોઈ એવા દર્દી છે કે જેને પેટનો ભાગ છે, તો એમને પેટ અંદર લેવાનું છે, શ્વાસ રોકીને જેટલું અંદર જાય એટલું, અને પછી ડાઉન કરીને જોવો ફેસ કે પગની આંગળી દેખાય છે કે નહીં. જેટલી વધુ આંગળી દેખાશે એટલું લીવર હેલ્ધી છે અને જેટલી આંગળી ઓછી દેખાશે એટલું ફેટી લીવર છે. જો તમને છે આ, તો તમારે આજથી જ હું ત્રણ ટિપ્સ આપું, એ ઘરે ફોલો કરો. પહેલું, શુગરની બધી જ વસ્તુ બંધ કરી દો. સેકન્ડ, દૂધની બધી જ બનાવટ બંધ કરો. થર્ડ, જેમાં પછી ઇમિડિયેટલી પેશાબ કરવા જાઓ, પછી ભલે ઓછી ક્વોન્ટિટીમાં બી થાય. ત્રીજું, ગાર્લિકને રોજે બે લસણની કળી મોઢામાં ત્રણ મિનિટ ચાવો અને ઉપર ગરમ પાણી પીવો. તો અગર તમારે બી લીવરને હેલ્ધી રાખવું છે કે ફ્રેન્ડ્સ ફેમિલીમાં કોઈને હેલ્ધી રાખવું છે, તો વિડીયો જરૂરથી શેર કરો.